છો કે ખેડૂત, ખેડૂત શું ખેડૂત? તો તમને આજે ખેડૂતની પરિસ્થિતિ બતાવું. આ એક ખેડૂતની પરિસ્થિતિ અને ખેડૂતની વેદના, આ વરસાદ આવ્યા પછી કેટલી પરિસ્થિતિ થઈ છે તમે જુઓ. આ તમે જુઓ કે આ ખેડૂત પર શું વીતે છે એમ. આ આમાંથી આ બધું જ કોઈ ગયું, કશું જ હાજર રહ્યું નહીં, બધું જ બગડી ગયું. શું કરે? આટલું આટલું પાણી ભરાયું હોય, શું હાથમાં આવે? આ ખેડૂત કરે તો કરે શું? આ 6 મહિનાની જે પાક, 6 મહિનાનો પાક, આ એક જ દિવસમાં બધું જ રાહતાર વર્જ્યું. અને આજે આ ફરી 30 તારીખે વરસાદ પડ્યો આજના દિવસે, તે ફરી વખત આ હુકાયેલું ફરી એક વખત બગડી ગયું. આ તમે જુઓ તો ખરા, આ શું છે? આ તો આ પણ જો આ હાથરો આ બધું ડબી ગયું. આ પોણી, આ પોણી જુઓ. આ શું કરવાનું? કશું હાથમાં ના આવે આ ખેડૂત. અને બધા એમ કહે કે ખેડૂત કરે એ કંઈ. આ ખેડૂતની વેદના નહીં ઊન ભાવ આવ્યો તે વેરાસતું કોઈ કોમકાજ કરે અને ના તો ખેડૂતની વિશે જ બધું થવા માંડ્યું હોય. કોઈને તમાકુ બગડી ગઈ, કોઈને ડોગરો બગડી ગઈ, કોઈને મગફળીઓ બગડી ગઈ. પણ આ તો જો એ, અને આ જ નહીં, આ તો વાઢેલું બગડ્યું હોય, બાકી આ ઊભું હતું એ બગડ્યું હોય, ઊભું હતું એ. આ જોવો તો ખરા તમે, આ ખેડૂત પર શું વીત. આ ખેડૂત પર વીત તો વીત શું, જોવો તો ખરા. આ ઊભી ડોગર હાથરો પડી ગયો બધું જ. આ શું બધી બગડીને રાહતાર વળી ગઈ. શું હાથમાં આવે? આ ખેડૂત કરે તો કરે શું? અને કોઈ સમજવાનું હો પરિસ્થિતિ? આ જોવો તો ખરા, આ શું કરવું? કરવું તો કરવું શું? કશું જ ખબર પડતી નહીં. અને તમે આ વિડીયોને અતિથી અતિ ભારે શેર કરો, જેના કારણે આ વિડીયો આગળ પહોંચે અને સરકાર જોડે જાય ને કંઈ સરકાર કોઈ સહાય કરે, કોઈ મદદ કરે. આમાંય મદદ તો કરતી નહીં સરકાર, તો પણ કંઈક હજુય જો આવું બધું જોવે અને એમનું હૃદય જો સારી રીતે લાગણી કરે તો કંઈક થઈ શકે હજુ કોઈ કરે. આ જોવો તો ખરા તમે, કેટલી ડોગર બગડી છે. અને આ તો આ પણ જુઓ, બીજા પેલપાના ક્ષેત્રમાં કોઈ બીજા ખેડૂત ભાઈ, આ ખેડૂતોને કેટલું અત્યાચાર થાય, કેટલો વરસાદ પડ્યો, આ તમને કહેવાની વાત જ નહીં. જુઓ તો ખરા.
આ બધું પોની ભરાઈ ગયું, પોની. આ બધી ડોગર બગડી ગઈ. અત્યારે કરવું તો કરવું શું ને? એ તો એ પણ બીજું એક વસ્તુ બતાવું તમને. એ તો આ ખેડૂતનું આ તો પલળી ગયું ને, જો હાથમાં આવવાનું કોઈ ખેડૂત ભાઈને વિચારે હોય, પણ એ તો એ પણ આ બીજું કે ડોગરે ઊંઘવા મોડી. જો એ આ ડોગરે ઊંઘવા મોડી. આ ખેડૂત શું કરે? આ ખેડૂતે આ પરિસ્થિતિ જો હે, આ જોઈએ, આ ઊંજીજી ડોગરે સાલવી અને ઊંજીજી ડોગર આ પલળી ગયું બધું. એ આ રાહ તાર વળી ગયું. શું કરવાનું આમાં? કશું જ થાય એવું નહીં એમાં. કરે તો કરે જ છું. હવે તો એ નહીં સમજણ પડતી તો ખેડૂત ભાઈ જીવ કે મર. હવે તો એમ થઈ જાય મનમાં. અને આ બીજા બધા ખેડૂતો તો કોઈ જીવ, કોઈ મર. અમુક તો કોક એમ વિચાર કરે જે વધારે વીઘોવાળા હોય અને વધારે બગડી ગયું હોય એમને તો યાર કરે જ છું. ઓમાંય એમાંય ઊન સરકારે ભાવ ડીમ જ રાખેલો ન તો ભાવ, એના કારણે નતું ખેતરમાંથી કશું જ મળવાનું નહોતું. 340-50 આવો ભાવ હતો અને એ ભાવમાંથી કશું મળવાનું જ નહોતું એમ. જે ખર્ચ કર્યો હોય એ ખર્ચમાં એક રૂપિયો મળવાનો નહોતો. અને એમાંય પાછું એ તો એ અને આ વરસાદ પડ્યો એના લીધે આ બધી ડોગર બગડી ગઈ. હવે આ શું મળવાનું અમે કશું જ ખબર નહીં પડતી. તમને હવે મેં બતાવ્યું કે ડોગરો બગડી ગઈ છે, તો હવે એ જ નહીં ગમ પડતી કે કરવું તો કરવું શું. તમારું મોટા મોટા ઉદ્યોગપતિનું હોનું જે બધું તિજોરીમાં પડી રહેતું હશે, પણ અમારા ખેડૂત ભાઈની વેદના અને જે ખેડૂત ભાઈનું સોનું એ આ રહ્યું, જો આ રહ્યું, આ બધું દેખાય ખેડૂતનું હોનું. જો ખેડૂત પકવવાનું જ બંધ કરી દેશે તો શું કરશો? નહીં તો આગળ ખાવાનું થવાનું. તમે શું મોટા મોટા આજે હોનાનો ભાવ વધી ગયો એ શું સોનું ખાશો? જે હોનાના બિસ્કીટ આવે એ ખાશો? એ નહીં ખવાય. આજે તમારા પેટમાં પડતું હશે ને એ એક અમારી મહેનત હશે, એક અમારો પરસેવો હશે. ખેડૂતની જે અનાજ પકવા ને એ અનાજ તમારા પેટમાં પડ્યું છે. આ જો હે કશું જ અત્યારે કશું આ ખેડૂત વિશે કરીએ તો કરીએ જ છું અમે. આ ખેડૂત ભાઈ ખેડૂત જ જો પકવવાનું બંધ કરી દેશે તો નહીં તમારાથી કશું થવાનું, કશું નહીં. અને આ જે બજાર મોંઘ હોય, જે ઉપરથી બજારો પડે કે 340, 350, અને જે બીજા બીજા વેપારીઓ ખેડૂતોનું આ તો ભાવતાલ કરે હ, એ ભાવતાલ બીજા બધા જે વેપારી હોય એ કરો ઉપરથી સરકારના મુતાબ મુજબ. તો એ સરકારના મુતાબ મુજબ જે ભાવતાલ થાય એમાં ખેડૂત ભાઈ હર હંમેશમાં જોઈન્ટ થઈ જાય એમ કે જે હોય એમ આલ દે એમ. પણ જો એ જ ખેડૂત ભાઈ જતા દાડે જાને પોતાનું ખાવાનું જ કરશે, ખાલી વધારે ખેતી નહીં થાય, તો મોટા મોટા માણસોને કશું મળે નહીં. અને ના તો એમને ખાવાનું મળશે કે કશું નહીં. તાને શું તમે ખાશો? ના તો કશું મળશે કે ના એવું. તાને ખેડૂત ભાઈ પોતાનો ભાવ પોતે જાતે કરશે. પછી તમને ખબર પડશે કે ખેડૂત શું હોય એમ. આ જુઓ તમે, આ ખેડૂતની પરિસ્થિતિ, આ ખેડૂતની પરિસ્થિતિ. શું કરશો? તો ખેડૂત હોય તો આ વિડીયોમાં જય જવાન અને જય કિસાન શેર કરતા જજો. અને સરકારને એક એવી વિનંતી છે કે આગળ કોઈક મોટી સહાય આલો કંઈક, અને સહાય આલો તોય ખેડૂત ભાઈને જ આલજો અને ખેડૂત ભાઈ સુધી પોક એમ આપજો. પછી વચ્ચેના લોકો લઈ જાય એવું ના આલતા, ચક આવતા આવતા બધા પૈસા જતા રહે અને ખેડૂત ભાઈ જોડે 2-5 હજાર રૂપિયા આલીને છેતરાઈ દે. એવું કરે, એવું ના કરશો. અને કંઈક આલવું હોય તો કંઈક સર્વે નંબર ઉપર આલો કે જેના કારણે થઈ શકે. બાકી તો અને હું એટલું કહેવા માગું છું કે આ સરકારને કે જે આ માલનો જથ્થો એ જથ્થા મુજબ ભાવ વધારો અને વધારે આગળ પહોંચાડો સરકાર જોડે, કે જેના કારણે સરકાર એનો ભાવ વધારે. અને આ ખેડૂતની પરિસ્થિતિ જુઓ, જો આ ખેડૂત, જો આ બધા, જો આ ખેડૂત જોડે વિડીયો પહોંચ્યો હોય અને એ ખેડૂત શેર ના કરે, લાઈક ના કરે, તો એ ખેડૂત ના કહેવાય. અરે મારે એકલાને થોડી બગડી હા ડોગરને એવું, બધા ખેડૂત ભાઈની પરિસ્થિતિ છે ને. અને ખેડૂતો વિશે અમુક જ જણ કંઈક વિડીયો બનાવતા હશે, અમુક જ જણ બનાવતા હશે ખેડૂત વિશે, અને આ ખેડૂત વિશે જ વિડીયો બનાવ્યો. જો આ શું હ, આ આખું અનમોલ હોનું, અનમોલ હોનું તો આ હ, આપણું અનમોલ હોનું તો આ હ. નહીં એમાં જીવાય કે નહીં મરાય. તો મારી તમને નમ્ર વિનંતી છે કે આ જેથી અને જે હવે હજુ તો એમ કહેવા માગે હ કે 30 નહીં 31, આ 30 તારીખ થઈ, 31, પહેલી, બીજી આવી તારીખો આલે હ અને વરસાદ હજુ આગળ પડવાનો એમ કે. અને આ જે ખેતીમાં શું લેવાનું, લેવાનું શું ખેતીમાં?
હે, ખેતીમાં શું લેવાનું? અત્યારે ખેતીમાં નહીં કશું લેવાનું તો એ ખેડૂત પોતાની જીવ કુરબાન કરી દે, પોતાની મહેનત મજૂરી અને જે ખર્ચો થાય એ બધો ખર્ચો કરે. ચમ કે મુયું અમારા કારણે આ ખેતી જે જય કિસાન બોલાય એ જય કિસાન નોમ મિટાઈ ના જાય, એટલે ખેડૂત પોતાને હારેલા પણ જીતી જાય. આમાં હારી ગયા હોય તો એ આગળ થઈને અને મનમાં મનમાં જીતી જાય. ચમ કે ખેતી તો કરવી પડે, નકર આ મોટા મોટા માણસો ખાઈશું, સરકાર પાછી પડી જાય, એવું એવું આ ખેતીના માણસો બધા વિચારે અને પોતાના જે દુઃખ દર્દ એ અંદરો અંદર મિટાઈ રાખો. હસતા મોઢે ખેડૂત ખુદ, નકર આવી રીતે બગડી ગયેલું હોય અને બાર સમાજની વચ્ચે કેવી રીતે ખેડૂત હશે એ તમે વિચાર કરો. ઓનાથી તો એમને મોટા મોટા લગન પ્રસંગો, ખર્ચાઓ વગેરે કાઢવામાં આવે. અન્ય વસ્તુ, અન્ય વાત તો બીજી નહીં કરવી બહુ મોટી, પણ જે આ ખેડૂતમાં કેટલો ખર્ચો કર્યો છે એ ખર્ચો પોતાના ઘરનો મેલીને અને ચોથી લાવ મોટી મોટી કંપનીઓ, ઉદ્યોગોમાં જઈને એ કંપનીમાંથી જે પગાર મળતો હોય એ પગાર લાવી અને આ ખેડૂત ખેતી કરે. જે એમના છોકરા હોય એ પગાર લઈ આલીને અને એમાંથી ખાતર વગેરે દવાઓ આવી મારી મારીને અને ખેતી કરે. અને આજે એક ખેડૂતની ખેતી આજે આ બગડી જઈએ તો એના માટે શું પરિણામ આવે એમ, શું પરિણામ શું આવે એમ? આ ખેતી બગડી ગઈ તો શું કરવાનું? આ ખેડૂત ભાઈ કરે શું? 6 મહિનાની મહેનત ખાલી 1 સેકન્ડ 10 મિનિટમાં જો બરબાદ થઈ જાય તો આ ખેડૂત તો આ મરી જાય. બોલો, ખેડૂત શું કરે? આપઘાત કરી લે. કરે તો કરે શું? તો તમને જો હજુ તો ફરી વરસાદ ચાલુ થઈ ગયો. હવે એ નહીં સમજણ પડતી તો આ હાથરોન કરવા તો કરવા શું, કરવા તો કરવા શું અને શું કરીએ એનું હુજ જ નહીં પડતી એમ, કશું હુજ પડતી નહીં. અરે આવું અમારે એકલું તો નહીં હોય, બધાને હે, એટલે આ બધા વિશે અમે વિડીયો બનાવ્યો. અને આ જોવા તો ખરા, પાણી જરૂર હે, ઊંઘી હોતે જે ડોગર તમને બતાવું, ફરી એક વખત બતાવું કે આ ડોગરમાંથી લેવાનું શું હ? કશું લેવાનું નહીં. તો એ પણ ઊંઘી જી હે ડોગર. તમને સારું વિચાર કરે જેવી વસ્તુ હ કે આ હાથરા તો જો, આ શું હે? આ પલળી ગયા હે, આ જોઈ. અને આ ડોગર ઊંઘી જઈએ હન હ કરે તો કરે શું? તમે કોઈ વિચાર કરે જેવી વસ્તુ હ.
શું કરો આ ખેડૂત ભાઈ, કરો તો કરો શું? ના જીવાય કે ના મરાય એવું કર્યું હે. જો હું જીજી હેડો કરે, શું કરવાનું અમે? આ જોવો તો ખરા. અને આ પડી જે આ ઊભી ડોગર હતી એ પડી જઈ છે પવનના વાયરે. અને આ વરસાદનું મોસમ તો જોયા, હજુ તો ચાલુ ને ચાલુ છે વરસાદ તો. તો માં કરવું તો કરવું શું? અને હું તો એટલું જ કહેવા માગે કે તમે આ વિડીયોને શેર કરો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખો અને સરકાર પાસે વિડીયો મોકલાવો, જેના કારણે સારી સારી સહાય આલો, નકર ખેડૂત ભાઈના આપેને શું કરવું હું ના કરવું એનું કશું નક્કી નહીં. જય માતાજી, જય રણછોડ, જય જવાન, જય કિસાન.